Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું સાંજ માટે હેલ્થી, ટેસ્ટી તેમજ ઝટપટ બની જાય તેવો આણંદનો ફેમસ મગ પુલાવ. બનાવવામાં એકદમ સિમ્પલ, ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને પ્રોટીનથી ભરપૂર. તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને એ પણ ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટમાંથી. તો ચાલો બનાવીએ. સાંજ માટે એકદમ ટેસ્ટી મગ પુલાવ બનાવવા માટે આપણે સાતથી આઠ કલાક જેટલા પલાળેલા એક કપ જેટલા મગ અને એક કપ જેટલો રાંધેલો ભાત લેશું. ભાતને આપણે જ્યારે પણ રાંધીએ ત્યારે ચોખાને પંદરથી વીસ મિનિટ માટે પહેલાં પલાળી લેશું અને પછી તેને આપણે જે રીતે ભાત ઓસાઈએ છીએ તે રીતે રાંધી લીધા છે. અને જ્યારે પણ ભાતને આપણે રાંધીએ ત્યારે તેમાં સહેજ મીઠું નાખેલું છે. હવે આપણે આ મગને સ્ટીમ કરીશું. મગને બાફવા માટે આપણે સહેજ પહોળું હોય તેવું વાસણ લઈશું અને તેમાં આપણે જે પલાળીને મગ રાખ્યા છે તે નાખીશું અને તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી મિક્સ કરીશું. હવે આપણે આ મગને મીડિયમ ફ્લેમ પર પાંચ મિનિટ માટે સ્ટીમ કરવાના છે, કારણ કે આપણે મગને ઓવરકુક કરવાના નથી. મગનો દાણો આખો રહે તે જ આપણે આ મગને બાફીશું. મગ આપણા બફાય છે ત્યાં સુધી આપણે એક સરસ લાલ પેસ્ટ તૈયાર કરી લઈશું, જેનો આપણે પુલાવ બનાવવામાં ઉપયોગ કરીશું. એ માટે સાતથી આઠ કળી જેટલું લસણ, ત્રણથી ચાર નંગ જેટલા નાના આદુના ટુકડા, એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું. બધું સરસ રીતે ક્રશ થઈ જાય તે માટે બેથી ત્રણ ચમચી જેટલું પાણી. અને હવે આપણે આને એકદમ ઝીણું ક્રશ કરી લઈશું. જે રીતે આપણે ચટણી બનાવીએ છીએ તેવી પેસ્ટ તૈયાર કરી લઈએ. પુલાવને ટેસ્ટી બનાવવા માટેની લાલ પેસ્ટ આપણે તૈયાર કરી લીધી છે. આપણે જે મગને બાફવા માટે મૂક્યા હતા તે સરસ રીતે બફાઈ ગયા છે અને મગ આવી રીતે આખા રહે તે જ આપણે બાફવાના છે. હવે આપણે આ મગમાંથી જે વધારાનું પાણી છે તેને કાણાવાળા બાઉલમાં લઈશું અને વધારાનું પાણી આપણે કાઢી લઈશું. મગ પુલાવનો વઘાર કરવા માટે આપણે એક કઢાઈ લઈશું. કઢાઈને ગેસ પર મૂકીને તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. અત્યારે આપણે સિંગતેલનો ઉપયોગ કરીશું, તેમાં જ આ મગ પુલાવનો ટેસ્ટ સૌથી વધારે સારો આવે છે, પરંતુ તમે અડધું તેલ અને અડધું બટર પણ લઈ શકો છો. હવે તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તેલ સહેજ ગરમ થાય પછી તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું નાખીશું અને જીરાને પણ તેલમાં આપણે સારી રીતે સાંતળી લઈએ. જીરું તેલમાં સરસ રીતે સંતળાઈ ગયું છે. હવે તેમાં એક નંગ જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી નાખીશું અને ડુંગળીને આપણે સહેજ ટ્રાન્સફર થાય ત્યાં સુધી તેલમાં સારી રીતે સાંતળી લઈએ. ડુંગળી તેલમાં સરસ રીતે સંતળાઈ ગઈ છે. હવે તેમાં આપણે બીજા બાકીના વેજીટેબલ મિક્સ કરીશું. એક નંગ જેટલું ઝીણું કટ કરેલું ગાજર, અડધો કપ જેટલી ઝીણી કટ કરેલી કોબીજ અને અડધું નંગ જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ.
આ બધાને પહેલાં આપણે તેલમાં સારી રીતે સાંતળી લઈશું. વેજીટેબલ બધા સરસ રીતે ક્રન્ચી રહે તે રીતે આપણે આને તેલમાં સાંતળીશું. આ બધા વેજીટેબલને આપણે ઓવરકુક કરવાના નથી અને વેજીટેબલ જ્યારે પણ સાંતળીશું ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું. વેજીટેબલ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછા લઈ શકો છો, તેમજ જો તમને કોઈ આમાંથી વેજીટેબલ ન ભાવતું હોય તો તે વેજીટેબલને તમે સ્કીપ પણ કરી શકો છો. આપણે જે વેજીટેબલ નાખ્યા હતા તે બધા સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તેમાં હવે આપણે એક મોટું નંગ ઝીણું સમારેલું ટામેટું નાખીશું. ટમેટાં ઝડપથી સોફ્ટ થાય એ માટે ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, ટેસ્ટ પ્રમાણે લાલ મરચું પાવડર, તેમજ આપણે જે પેસ્ટ તૈયાર કરીને રાખી છે તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી મિક્સ કરી શકો છો. આ પેસ્ટમાં આપણે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે એટલે તેનાથી કલર જ સરસ આવશે. તીખાશ તમે જે તે રેગ્યુલર મરચાંનો યુઝ કરો છો તે તે નાખી શકો છો. હવે બધા જ મસાલાને આ વેજીટેબલમાં સરસ રીતે મિક્સ કરી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આ બધા જ વેજીટેબલને મસાલામાં સારી રીતે સાંતળી લઈશું, જેથી બધા મસાલાનો ટેસ્ટ આ વેજીટેબલમાં સરસ રીતે આવી જાય. અને જો તમને એવું લાગે કે મસાલા નીચે તળિયે ચોંટે છે તો તમે બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીને પણ આ મસાલાને સારી રીતે સાંતળી શકો છો. બધા જ મસાલા વેજીટેબલમાં સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તેમાં હવે જે આપણે રાંધેલો ભાત રાખ્યો હતો તે મિક્સ કરીશું. તેની સાથે આપણે જે મગ બાફીને રાખ્યા છે તે, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી પાઉંભાજી મસાલો, સહેજ કસૂરી મેથી અને એક લીંબુનો રસ મિક્સ કરીશું. હવે આ બધું જ આપણે હળવા હાથે સરસ રીતે મિક્સ કરી દઈએ. બધા જ મસાલાને આપણે મગ પુલાવમાં સરસ રીતે મિક્સ કરી દીધા છે અને એકદમ ટેસ્ટી અને ટેંગી આ નવી જ જાતનો મગ પુલાવ સરસ રીતે તૈયાર છે. તેની ઉપર આપણે સહેજ લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરીને આ ટેસ્ટી મગ પુલાવને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે સાંજ માટે બનાવી શકાય તેવો ટેસ્ટી અને હેલ્થી આણંદનો ફેમસ મગ પુલાવ. મેં અત્યારે તેને સલાડ અને દહીં જોડે સર્વ કર્યો છે. તે ખાવામાં જેટલો ટેસ્ટી છે બનાવો એટલો સિમ્પલ છે. પુલાવ તો તમે બહુ બનાવતા હશો, પરંતુ એકવાર આ ટેસ્ટી પુલાવ જરૂર ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી સારી લાગી હોય અને જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો જોવા બદલ thank you.